ભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, લક્ષ્મીનારાયણ દેવાની, નરનારાયણ દેવાની, ગોપીનાથજી મહારાજની, નારાયણ મુનિ દેવન. બધા ભક્તોને જય સ્વામિનારાયણ. આજે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસી અને શ્રાવણ સુદ બીજ અને શનિવાર. આપણી શનિવારની સભા વિક્રમ સારાભાઈ સ્કૂલમાં રાબેતા મુજબ ચાલુ છે. બોલો અનિલભાઈ, શું આવ્યું તું કાલે?
ઉત્તરાખંડમાં મુખ્ય પાંચ પ્રયાગ છે.
વાહ, મુખ્ય પાંચ પ્રયાગ. બોલો ગઢિયા.
ઉદ્ધાર થયો.
અજામેલનો ઉદ્ધાર છે. બોલો રાજુ ભગત.
મહારાજે વન વિચરણ પાસ ચાલુ કર્યા, ત્યાં ઋષિઓ જે તપ કરતા તેનું એને જો ગુણ જ્ઞાન જેમ.
હમ તપ કરતા ત્યાં પૂગ્યા હો ઋષિઓ. બોલો વિનોદ. નહોતા પણ સાંભળી નહોતી. અરે અરે અરે, બોલો બોલો આનંદ ભગત.
મહારાજ સર્વનો ઉદ્ધાર કરતા કરતા
મહારાજ બધાનો ઉદ્ધાર કરતા કરતા આવ્યા. બોલો સરપંચ.
ગોરખનાથ ગોરખનાથ એને ગુરુ નિષ્ઠા એટલી હતી કે એને આંખ કાઢી નાખી.
વાહ, તમને કેટલી છે? ટાઈમે ખબર પડે એમ. બોલો દેવાણી. હે, નહોતી સાંભળી? ભગવાન શ્રી હરિ હરિદ્વારની અંદર પાંચ દિવસ રોકાણા, ત્યાંથી આગળ વધ્યા. તો જેને તપોવન કહેવાય છે. તપોવન અનેક જગ્યાએ છે. આ જે તપોવન છે એ બહુ અદ્ભુત છે. રમ્યક મુનિએ પૂર્વ કાળે તપ કર્યું હતું કાઠીના, આંબાના વૃક્ષ નીચે બેસી થયા હતા લીન. રમ્યક નામના એક સંત થઈ ગયા, ઋષિ થઈ ગયા. એને સાધના આદરી. ગંગાના કિનારે સરસ મજાનું આંબા વાડિયું હતું. આંબાના નીચે બેસીને પરમાત્માનું ધ્યાન કરવા લાગ્યા. એવું ધ્યાન આદર્યું, એવું ધ્યાન આદર્યું કે ભગવાનનું ધ્યાન કરતા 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 એને કોઈ શરીરનું ભાન રહ્યું નહીં. નો જમવાનું અનુસંધાન રહ્યું, કે ન ઝાડા પેશાબ કરવા જવાનું અનુસંધાન રહ્યું. એ મહારાજના શરીરમાં એટલા ગુણ બન્યા, એટલા ગુલતાન બન્યા કે સુખની શું વાત કરવી. એવું એના જીવનની અંદર સુખ આવ્યું ને ભગવાનમાં તલ્લીન બન્યા, લીન થઈ ગયા. આપણે કોક હારે ફોન હાલતો હોય, પછી એમાં તલ્લીન થઈ ગયા હોય, પછી કોક બાજુવાળા આવીને એમ કે આમ કરો તો એને કેવા ગરમ થઈ જાય, વાત કરી લેવા દે ને. એવા એની કરતા વિશેષ તલ્લીન ભગવાનના સ્વરૂપમાં થયા. જે જીવાત્મા ભગવાનના સ્વરૂપમાં લીન થાય, તલ્લીન થાય, એ જ વાસ્તવિક સુખ છે. બીજું કોઈ સુખ જ નથી. જ્યાં લગી જીવાત્માની મનની વૃત્તિ પરમાત્માના આકારે ન થાય ત્યાં લગી હજારો સાધન કરે, હજારો દાખલા કરે, તપ કરી કરીને સુકાઈ જાય, પણ એના જીવનની અંદર બીજબળ થાય, પણ ભક્તિમાં કન્વર્ટ ન થાય. ભક્તિમાં કોઈ કન્વર્ટ કરવું હોય કોઈ પણ કાર્ય તો ભગવાનની સ્મૃતિ સાથે જોઈએ. ક્રિયા આપણી છે જમવાની, તો જમતા જમતા હરિસ્મરણ કરો. આપણી ક્રિયા છે સુવાની, તો સુતા સુતા ભગવાનનું સ્મરણ કરો. આપણી ક્રિયા છે ધંધે જવાની, તો રસ્તામાં હરિસ્મૃતિ રાખો. કરશો રાખશો તો સહેજે રહેશે, અને નહીં કરો નહીં રાખો તો નહીં રહે. આ ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવા માટે થોડાક પ્રયાસની જરૂર છે. મુમુક્ષુત્વ તો આપણામાં છે, અને મૂર્તિમાં વૃત્તિ રાખવાનું સુખ બહુ મોટું છે. પછી આ લોકના પદાર્થ ભૂલવા નથી પડતા, એની મેળે ભૂલાઈ જાય છે, કારણ કે ભગવાનનું સુખ જ એટલું આવે છે, ભગવાનનો આનંદ જ એટલો આવે, ભગવાનનું સુખ જ એટલું આવે કે સહેજે સહેજે આપણને એના સુખમાં જગતના સુખ હાવ ફીકા લાગે. પણ એમાં ઊંડો ઉતરે તો ને, એમાં ઊંડો ઉતરે ને તો થાય, એમાં ઊંડો ન ઉતરે તો ન થાય. આ રમ્યક મુનિ એવા ઊંડા ઉતર્યા હતા કે એને જગતના કોઈ સુખનું અનુસંધાન ન રહ્યું. એટલી ભગવાનના સુખની તાલાવેલી જાગીને લાગી ગયા ભગવાનના સ્વરૂપમાં, એને બીજું કાંઈ યાદ ન આવ્યું. અને ત્યારબાદ બીજી વાત બતાવે છે એ ઉતાન પાદના સુત ધ્રુવ એ તપ કર્યું હતું જોને આય, એ વર્ણી પધાર્યા આ વનમાં, એ ખીલી ઉઠી વનરાય. જે જગ્યાએ ધ્રુવજીએ તપ કર્યું હતું, જે વનની અંદર રમ્યક મુનિએ તપ કર્યું અને એને ભગવાનમાં તલ્લીન થયા હતા અને ભગવાને દર્શન આપ્યા હતા, એ લક્ષ્યમાં રાખીને ઉતાન પાદના દીકરા ધ્રુવ એના મનમાં થયું કે રમ્યક મુનિએ તપ કર્યું હતું અને ભગવાને એને દર્શન હું એને તપ કરું. તો એ જ વનની અંદર ધ્રુવજી પણ તપ કરવા લાગ્યા. એમણે પાંચ મહિના સુધી તપ કર્યું અને પાંચમા મહિના પ્રારંભમાં જ્યારે શ્વાસ લેવાનો બંધ કરી દીધો ને, શું લેવાનું? શ્વાસ. પેલા તો એક ટાઈમ જમતા હતા, પછી તો કે પાંદડા જમતા હતા, પછી જળપાન કરતા હતા, વાયુ ભક્ષણ કરતા હતા. અને પાંચમા મહિને જ્યારે વાયુ ભક્ષણ બંધ કર્યું અને એ વખતે ભગવાનને દર્શન આપવા આવવું પડ્યું. ભગવાનને દર્શન આપવા આવવું પડ્યું. એવું તપોવન ત્યાં ભગવાન નીલકંઠ પધાર્યા છે. ભગવાન નીલકંઠને જોતા ત્યાં અનેક સંતો ઋષિ મંચ ત્યાં વૃક્ષો નીચે સાધના કરતા હતા. કોઈ આંબાના વૃક્ષ નીચે બેસીને ધ્યાન કરતા હતા, તો કોઈ લીંબ વૃક્ષની નીચે ધ્યાન કરતા હતા, તો કોઈ અલગ અલગ વૃક્ષ નીચે બેસી પરમાત્માનું ધ્યાન કરતા હતા. અને પરમાત્માનું સ્વરૂપ જ્યારે ત્યાં પધાર્યું ત્યારે બધાના મનની અંદર આનંદ આવ્યો. તમામ ઋષિઓએ મનમાં વિચાર કર્યો કે આટલા વર્ષોથી આપણે સાધના કરીએ પણ કોઈ દિવસ આટલો આનંદ ન આવ્યો, એ આનંદ આજ કેમ? એટલે એકાબીજા એકાબીજાના સંતોએ અંતરથી પ્રેરણા થતી આંખ ખોલી અને આંખ ખોલીને ત્યાં તો વર્ણિના સ્વરૂપ ઉપર દ્રષ્ટિ પડી. હો, વર્ણિના સ્વરૂપ પર દ્રષ્ટિ કરી કીધું, હો, સ્વરૂપમાંથી તેજ નીકળતું જોયું. વર્ણિની નજીક ગયા, વર્ણિને બોલાવી સ્તુતિ કરી અને એક આંબો હતો અને આંબાની નીચે સરસ મજાની બેઠક હતી ને બેઠક ઉપર વર્ણિને બિરાજમાન કર્યા. તમામ ઋષિઓ સામે બેઠા અને ઋષિઓએ પ્રાર્થના કરી, હે વર્ણી, અમે યુગોથી અહીંયા ધ્યાન કરીએ છીએ, પણ તોય અમને આત્માને વિશે હજી તેજ નથી દેખાણું, અને તો તમારા સ્વરૂપમાંથી તેજ નીકળતું અમને દેખાય છે. એવો સુખનો તમને ક્યારે અનુભવ નથી થયો. ત્યારે મહારાજ કહે છે કે સાંભળો, જ્યારે ભગવાન આ ભૂમંડળ ઉપર જન્મ ધારણ કરીને આવે છે ને, ત્યારે મુમુક્ષુ આત્માને પોતાના સ્વરૂપનો નિશ્ચય કરાવવા માટે કાંઈક ને કાંઈક ઐશ્વર્ય બતાવતા હોય છે. તત્કાળ એ સંતોને નિશ્ચય થઈ ગયો કે આ કોઈ સામાન્ય નથી, આ વાસ્તવિક ભગવાન છે. તમામ સંતોને ભગવાન નીલકંઠ વિશે ભગવાનપણાની પ્રતીતિ આવી. એટલે તત્કાળ જંગલમાંથી સરસ મજાના પાકા પાકા ફળો લાવ્યા, ભગવાનને અર્પણ કર્યા. કોઈ તો સરસ મજાનું ગંગા જળ લઈ આવ્યા, ભગવાનને અર્પણ કર્યું. ભગવાને પણ એક મનુષ્ય દેહ ધારણ કરીને આવ્યા છે ત્યારે રીત કેવી હોય એ અદ્ભુત બતાવી. ભગવાને આવેલા ફળ એને ધોઈ સુધારાવી અને શાલિગ્રામ ભગવાનને પેલા જમાડ્યા. શાલિગ્રામ ભગવાનને જમાડ્યા એટલે તરત મુનિઓના મનમાં પ્રશ્ન ઉઠ્યો. મુનિઓ ઊભા થઈને બે હાથ જોડીને વિનંતી કરીને કહે છે કે હે વર્ણી, આપ તો સાક્ષાત ઈશ્વર છો. સ્વયં જેને આદિ નારાયણ કહેવાય છે, જેને પરાત્પર પુરુષોત્તમ નારાયણ કહેવાય છે, જેને એક મેવા દ્વિતીયમ બ્રહ્મ છે, તમે એક જ પરમાત્મા છો, એ સ્વયં તમે છો. તો પછી તમારે આ પૂજા કરવાનું કારણ શું? અમને એ નથી સમજાતું. મનુષ્ય તો પૂજા કરે કારણ કે એને તો પરમાત્મા પાસે મોક્ષ લેવાનો છે. એટલે જીવ પ્રાણી માત્ર પ્રભુની સેવા કરે, પ્રભુની ભક્તિ કરે, ભગવાનને રાજી કરે, પણ તમે તો સ્વયં પરમાત્મા છો, તો પછી પ્રભુ તમારે પૂજા કરવાનું કારણ અમને કાંઈ સમજાણું નહીં. પેલા શાલિગ્રામને ધરાવીને તમારે જમવાની વાત અમને ન સમજાણી. ગામની રૈયત હોય એના હાથમાં કાંઈક પદાર્થ આપે ને તો રાજાને આપવા જાય, પણ રાજાના હાથમાં શ્રેષ્ઠ પદાર્થ આપ્યું હોય તો કઈ રૈયતને આપવા ન જાય. આપ તો સ્વયં રાજા ધીરાજ છો, અને તોય છતાં આ શાલિગ્રામ ભગવાનને જમાડીને જમવું, આનો ઉત્તર અમને આપો. આમ જ્યારે સંતોએ પ્રશ્ન કર્યો છે ને ત્યારે ભગવાન પુરુષોત્તમ નારાયણ બહુ અદ્ભુત ઉત્તર આપે છે.
વર્ણી કહે છે મુનિઓ સુણી જે, પાંચ સ્વરૂપે પરમાત્મા લીજે, પૂર્ણ સ્વરૂપે પરબ્રહ્મ પોતે નિત્ય વસે છે ગુણ શક્તિ સોતે, નિત્ય વસે છે ગુણ શક્તિ સોતે. આજ મહારાજ કહે છે કે હે મુનિઓ, ભગવાનનું પાંચ પ્રકારથી સ્વરૂપ છે. કેટલા પ્રકારના ભગવાનના સ્વરૂપ છે? પરમાત્મા છે એક, પણ લોકોને પાંચ સ્વરૂપે સુખ આપે છે. જેને પૂર્ણ બ્રહ્મ કહેવાય છે, જેને પરમાત્મા કહેવાય છે, એ પોતાની નિત્ય શક્તિથી, પોતાના ગુણે કરીને, પોતાના ઐશ્વર્ય કરીને, પોતાના પ્રતાપે કરીને આજ ભગવાન આ સમાજને પાંચ સ્વરૂપે સુખ આપે છે. ત્યારે સંતોએ પ્રશ્ન કર્યો છે કે હે પ્રભુ, આપ એ બતાવો કે પાંચ સ્વરૂપ કયા હોય? એમાં સૌ પ્રખત વખત ભગવાન પહેલું સ્વરૂપ બતાવે છે કે જેને પર સ્વરૂપ કહેવામાં આવે. જેને ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર પણ એક પોઈન્ટ ટાંક્યો છે કે પરથી પર જે ભગવાનનું સ્વરૂપ છે એમાં જેની વૃત્તિ લાગે છે એને માયિક પદાર્થમાંથી વૃત્તિ છે. પર.